બિલગામ પાસે એકલી અટોલી ફરતી પરપ્રાંતીય મહિલાને તેના પરિવાર સાથે મિલન કરાવીને સુખદ અંત આવ્યો હતો.
થોડા દિવસ પહેલા એક અજાણી મહિલા બિલગામ પાસે મળી આવી હતી, જેથી તેને કોર્પોરેશનના શેલ્ટર હાઉસ ખાતે લાવવામાં આવી હતી. ત્યાં તેને આશરો આપવામાં આવ્યો હતો, પરંતુ આ મહિલા ત્યાંથી જતી રહી હતી. ત્યારબાદ ફરી કલાલી બાપા સીતારામ પાસે મળી આવતા એક સિનિયર સિટીઝને વોર્ડ નંબર 12ના પ્રમુખ હાર્દિક પટેલનો સંપર્ક કર્યો હતો. વોર્ડ પ્રમુખે કમ્યુનિટી ઓર્ગેનાઇઝર નીરજભાઈને જાણ કરી હતી. તેઓએ આ મહિલાના સગા સંબંધીઓને શોધી કાઢ્યા હતા અને મહિલાના સંબંધીઓ ચંદીગઢ રહેતા હોવાનું જાણવા મળતા નીરજભાઈએ તમામ ફોર્માલિટીઝ કરીને વોર્ડ પ્રમુખ હાર્દિક પટેલની ઉપસ્થિતિમાં આ મહિલાને ચંદીગઢ રહેતા તેના પતિ મોહમ્મદ અનવરને સોંપવામાં આવી હતી. અલબત્ત વડોદરામાં એકલી ફરતી મહિલાનો તેના પતિ સાથે મિલન કરાવતા જ સુખદ અંત આવ્યો હતો.
ये तो आज काम आया आपको।
उनका आधार कार्ड है?
आधार कार्ड ले लिए सर, पता है।
आप बोलिए।
काम ही बना रहे थे।
अच्छा, कोई बात नहीं। कितने बच्चे हैं आपके? आपके बच्चे कितने हैं?
बच्चा।
तो अभी अपना ध्यान से, हाँ? क्या है?
ये वसीयत है इसकी।
ऐसा वसीयत होगा तो गुजरात से तो अच्छा है।
चंडीगढ़ की।
चंडीगढ़ से है। क्या नाम है आपका?
अनवर।
અનવર.
ये देखिए।
આ એક સારી વસ્તુ થઈ છે. આજે અટલાદરા નાઇટ શેલ્ટર કલાલી ટાંકીની પાસે આવેલ છે. ત્યાં આગળ આપણે રસ્તે રહેતા લોકો કે જેના ઘર વિહોણા લોકો હોય છે, તેઓને આપણે અહીંયા આશરો આપતા હોય છે. આવામાં એક બેન પોતાના પતિના ચંદીગઢના રહેવાસી જ હોય છે, તે છોડીને અહીંયા આવતા રહ્યા છે, પણ એમના પતિ શોધતા શોધતા આજે અહીંયા આવ્યા છે. તો આજે અમે કાયદાકીય રીતે જે રીતે એમને સોંપણી કરવાની હોય છે તે રીતે એ બેનનું એમના હસબન્ડ જોડે સોંપણી કરીશું અને ભવિષ્યમાં આવા ઘણા લોકોને અમે રાહત દરે અહીંયા રહેવા આપીએ છીએ, પણ જે લોકોને અહીંયા ઘર નથી વડોદરામાં, એવા લોકો માટે અહીંયા આ એક સગવડ ભારત સરકારે અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને પૂરી પાડી છે. એવી આ અટલાદરા સેન્ટરનું આ એક માધ્યમ છે. એના માટે અમે વધુ આજે ખાસ કહેતા નહીં, પણ એક વોર્ડ પ્રમુખ 12નો જે છે એમને ભાઈશ્રી, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ કે આવી રીતે લોકસેવામાં તેઓ સહકારી બન્યા છે અને વડોદરા મહાનગરપાલિકાનો પણ ખૂબ ખૂબ આમાં આ સહયોગ છે એ અસ્તુ આ બાબતમાં.
આજે તમને કહેતા એક અનેરો આનંદ અમને લાગે છે અને જ્યારે કોર્પોરેશનનું અટલાદરા ખાતે શેલ્ટર હોમ આવેલું છે, એમાં એમના સહયોગથી હીરાભાઈ અને એમની ટીમને અમે જાણ કરી હતી કે એક બેન અમારી ત્યાં કલાલી બાપા સીતારામ મઢુલી છે, ત્યાં તે 40થી 50 સોસાયટીના વડીલો ત્યાં આગળ બેસવા માટે આવતા હોય છે, ભાઈઓ તથા બહેનો પણ બેસવા માટે આવતા હોય છે. અને ત્યાં અમને જાણ થતાં આ બેન છેલ્લા 3 દિવસથી ત્યાં આગળ બેઠેલી હતી, તો અમે શેલ્ટર હોમને જાણ કરતાં ત્યાંથી રેસ્ક્યુ કરવા માટે એમની ટીમ ભાઈઓ અને બહેનો સાથે આવ્યા અને રેસ્ક્યુ કરીને જ્યારે અટલાદરા શેલ્ટર હોમ ખાતે આવ્યા હતા ત્યારે આજે એક આનંદની લાગણી અનુભવું છું કે અમે તો એક માધ્યમ છે, આજે એમના પરિવાર સાથે એમનો મેળાપ થયો છે અને એમના હસબન્ડ એમને લેવા માટે આવ્યા છે. ત્યારે એક પ્રભુને એ જ પ્રાર્થના કરીએ કે આવા જ સહભાગી કાર્યો, આવા કાર્યો કરવામાં અમે સહભાગી થઈએ, અમે એક માધ્યમ બનીએ અને આવા લોકો સેવા કરવાના અમને આવાને આવા આગળ અવસર અને મોકો આપતા રહે. એ જ વધુ ન કહેતા બીજું એક જરૂર જણાવીશ કે જ્યારે બાપા સીતારામ ચોકે આટલા વડીલો બેસતા હોય છે ત્યારે અમુક લોકોનું વાતાવરણ એવું હોય છે કે અહીં આગળ કોઈ પ્રવૃત્તિ સારી નથી થતી, કે અહીં આગળ બીજું કંઈક થાય છે. પણ આજે એક ઉદાહરણ અમે પૂરું પાડીએ છીએ કે જ્યારે આટલા વડીલો ત્યાં આગળ બેસતા હોય છે અને આ વડીલોએ આવી સેવા કરી, જ્યારે 3-3 દિવસ સુધી આ બેન બેઠી હતી ત્યારે 3 દિવસ સુધી સવાર સાંજ એને જમવાનું એ વડીલોએ ત્યાં આગળ આપ્યું હતું. અને આજે વડીલોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શેલ્ટર હોમની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમે તો એક માધ્યમ જ હતું. બસ વધુ ન કહેતા આજ સાથે મારી વાણીને અહીં આગળ વિરામ સમાપ્ત કરું છું.